જય દ્વારકાધીશ. ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકા આશરે સાડા પાંચ હજાર વર્ષ પ્રાચીન ભગવાન કૃષ્ણના સમયમાં રમાયેલ મહારાસનું પુનરાવર્તન થઈ રહ્યું છે. તારીખ ત્રેવીસ ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આજે સવારે પાંચ વાગે બ્રહ્મ મુહૂર્તમાં નંદગામ પરિસર ખાતે સાડત્રીસ હજાર આહિરાણીઓ ગ્રાઉન્ડમાં પહોંચી હતી. દરેક મહિલા પારંપરિક પહેરવેશ અને માથે નવલખી ચુંદડી અને ગળામાં સોનાના ઘરેણાં પહેરીને સાડત્રીસ હજારથી વધારે આહિરાણીઓ માયાભાઈ આહિર, અનિરુદ્ધ આહિર, સંભીબેન આહિરના તાલે પારંપરિક રાસ રમ્યો હતો. ગ્રાઉન્ડની વચ્ચે ધર્મધજા અને તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. મિત્રો, સવારે આઠ વાગ્યાથી શરૂઆત થઈ હતી અને સતત દોઢ કલાક ચાલ્યો હતો. બે લાખથી વધુ લોકો આ અલૌકિક નજારો જોવા ઉમટ્યા હતા. મહારાસ પત્યા પછી આહિર સમાજ દ્વારા વિશ્વ શાંતિ રેલી કાઢવામાં આવી હતી. મહારેલીમાં તો એવું થયું હતું કે જોઈને બધા દંગ રહી ગયા. મિત્રો, જગત મંદિરમાં દ્વારકામાં આશરે સાડા પાંચ હજાર વર્ષ પ્રાચીન કૃષ્ણકાળમાં રમાયેલ અલૌકિક રાસના ભવ્ય ભૂતકાળનું પુનરાવર્તન થઈ હતું. આજે વહેલી સવારે સાડત્રીસ હજાર આહિરાણીઓ આ મહારાસ રમી
વિશ્વ રેકોર્ડ રચ્યો છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો મારા મિત્રો.